ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર વિષય ગુજરાતીમાં નવમું પદ્ય આપણે સમજી રહ્યા છીએ, ચક્રવાક મિથુન. તો ચક્રવાક મિથુનમાં આપણે પહેલાં બે વિડીયોમાં બે પેજ સમજી ગયા. હવે આજે ત્રીજા વિડીયોમાં ત્રીજું એટલે કે સુડતાલીસમું પેજ સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે તમારા પાઠ્યપુસ્તકના સુડતાલીસમાં પેજ ઉપર ધ્યાન રાખજો. જોઈએ. હાવા રક્ત દ્યુતિ ઉડી જતા થાય વૃક્ષો સરોષ. હાવા ઠંડી મૃદુ વહનથી સૂચવે છે પ્રદોષ. આકાશે જ્યાં હતી વિચરતી દેવતાઓ ત્યહીંથી, જાગ્યા પ્રેમી વિરલ સુખની મોહ નિદ્રા મહીથી. હાવા એટલે હવે, રક્ત દ્યુતિ એટલે રક્ત એટલે રાતો, દ્યુતિ એટલે પ્રકાશ, રાતો પ્રકાશ. રાતો પ્રકાશ ક્યારનો હોય? સંધ્યા સમયનો. તો હવે સંધ્યા સમયનો પ્રકાશ ઉડી જતા થાય વૃક્ષો સરોષ, અને સંધ્યા સમયનો પ્રકાશ ઉડી જતા વૃક્ષો સરોષ, રોષ સાથે કે ઝાંખા થાય છે, ઝાંખા ઝાંખા દેખાઈ રહ્યા છે. હાવા ઠંડી મૃદુ વહનથી સૂચવે છે પ્રદોષ. હાવા એટલે હવે, હવે એ ઠંડી મૃદુ વહનથી, વહન એટલે વહેવાથી, ઠંડી ધીમે ધીમે વહેતી હોવાથી સૂચવે છે પ્રદોષ એટલે સંધ્યાકાળ. સંધ્યા સમય એ સૂચવે સૂચવી રહી છે. સંધ્યા સમય થઈ રહ્યો છે, લાલ પ્રકાશ થઈ રહ્યો છે, વૃક્ષો ઝાંખા થઈ રહ્યા છે, ઠંડી ધીમે ધીમે વહી રહી છે, એ સૂચવી રહી છે કે સંધ્યાકાળ થઈ રહ્યો. આકાશે જ્યાંથી વિચરતી દેવતાઓ ત્હીંથી, આકાશે જ્યાં હતી વિચરતી વિહરતી દેવતાઓ ત્યાં, દેવતાઓ ત્યાંથી જાગ્યા પ્રેમી વિરલ, જાગ્યા પ્રેમી વિરલ એટલે દુર્લભ, સુખની મોહ નિદ્રા મહીથી, અને સુખની મોહરૂપી નિદ્રામાંથી, મહીથી એટલે માંથી, મોહ નિદ્રામાંથી એ પ્રેમી દુર્લભ સુખની મોહ નિદ્રા મહીથી જાગ્યા. વિરહ સંભવને વિસર્યા હતા, બની નિરંકુશ બે ફર્યા હતા. ધ્વનિકા તૂટ ત્રુટતા સ્મૃતિનાશની નિકટ મૂર્તિ ઊભી વિધિ પાસની. વિરહ સંભવને વિસર્યા હતા. એ પક્ષી યુગલ, એ ચક્રવાક અને ચક્રવાકી વિરહ સંભવને, જે દુઃખની શક્યતા હતી એને વિસરી ગયા હતા, એને ભૂલી ગયા હતા, વિસર્યા હતા. બની નિરંકુશ બે ફર્યા હતા, અને બંને નિરંકુશ અંકુશ રહિત થઈને બે ફર્યા હતા.
જરા પણ અંકુશ રાખ્યા વિના, કાબુ ઉપર રાખ્યા વિના. જ્વનિકા એટલે પડદો, તૂટતા સ્મૃતિ નાશની, અને સ્મૃતિ એટલે યાદ શક્તિ, નાશ એટલે ચાલી જાય, યાદ શક્તિ ચાલી જાય. હા, પડદો તૂટતા, હા, જ્વનિકા તૂટતા, પડદો તૂટતા યાદ શક્તિ નાસી જાય. નિકટ મૂર્તિ વિધિ ઊભી વિધિ પાસની, અને નજીક જ એ મૂર્તિ જાણે ઊભી છે વિધિ પાસની, એટલે કે નસીબનું બંધન, દુર્ભાગ્ય જેને કહેવાય. તો દુર્ભાગ્યની મૂર્તિ જાણે નજીક ઊભી છે. હા, એ નસીબનું બંધન જાણે નજીક ઊભું છે અને બધું ભૂલાઈ ગયું છે. પડદો તૂટતા, હા, એ દુઃખને ભૂલી ગયા હતા. બંને અંકુશ રહિત બે ફર્યા હતા અને બધી યાદશક્તિ ચાલી ગઈ હતી. નસીબનું બંધન રૂપી મૂર્તિ જાણે ઊભી હતી. અનુભવે ન છતાં ક્ષણ એક તે વિવિશ મૂઢ નિરાશ જ છેક તે, સૌ થનાર ક્રમે નજરે વહ્યું, રુદન અંતરમાં ઉછળી રહ્યું. અનુભવે, અનુભવથી ન છતાં ક્ષણ, અને છતાં પણ ક્ષણ એક તે, એક ક્ષણ, એક પળવાર પણ તે વિવિશ લાચાર, મૂઢ એટલે સ્તબ્ધ, નિરાશ જ છે કે તે, અને એ લાચાર બનીને, સ્તબ્ધ બનીને નિરાશ થઈ ગયા. સૌ થનાર ક્રમે નજરે વહ્યું, અને બધા હા જે નજર સામે થઈ રહ્યું છે, સૌ થનાર નજરે વહ્યું, નજરે વહી રહ્યું છે. રુદન અંતરમાં ઉછળી રહ્યું, અને રુદન જાણે હૃદયમાં ઉછળી રહ્યું છે, જાણે હમણાં રડી પડશે. લાચાર થઈ ગયા છે, સ્તબ્ધ થઈ ગયા છે, મૂઢ, હા, અને જાણે હવે હૃદયનું ભરાઈ ગયું છે, એ જાણે રડવાની હા તૈયારીમાં છે. રુદન અંતરમાં ઉછળી રહ્યું, રડવું જાણે આવી રહ્યું છે હૃદયમાં. અંધારાના પ્રલય જલથી યામિની પૂર્ણ ઘોર, સ્વેચ્છાના વા કુટિલ કૃતિના મંદ્ર અવ્યક્ત શોર, ઊંડાણોમાં પડી સૂઈ જતો નિષ્ઠુર પ્રાણકાલ, આભાસોથી થતું યુગલ ઉન્મત એ સ્નેહ બાલ. અંધારાના પ્રલય જલથી, અંધારા રૂપી એ પ્રલય જાણે ફેલાઈ ગયો છે. પ્રલય રૂપી જલ, હા, એ પ્રલય જાણે એ ફેલાઈ ગયો છે, જલરૂપી પ્રલય અંધારાની અંદર. યામિની એટલે રાત્રિ પૂર્ણ ઘોર, અને રાત્રિ પણ ઘોર બિહામણી બની ગઈ છે. સ્વેચ્છાના વા, સ્વેચ્છા વા એટલે અથવા, કુટિલ એટલે કપટી, કપટી કુટિલ એવા સ્વેચ્છાના કૃતિના મંદ્ર અવ્યક્ત શોર, અને કૃતિના મંદ અવ્યક્ત અપ્રગટ શોર, હા, ધીમા ધીમા અપ્રગટ એવો અવાજ આવી રહ્યા છે. અને ઊંડાણોમાં પડી સૂઈ જતો નિષ્ઠુર પ્રાણકાળ, અને ઊંડાણોની અંદર જાણે પડીને સૂઈ જ ગયો છે નિષ્ઠુર એટલે નિર્દય એવો પ્રાણકાળ સમય. આભાસોથી ભ્રમથી થતું યુગલ ઉન્મત્ત એ સ્નેહ બાલ, અને ભ્રમથી થતું એ યુગલ છે, ઉન્મત્ત એટલે ભાન ભૂલેલું એ સ્નેહરૂપી બાળ.
થઈ તથાપિ વિમુક્ત પ્રયાસથી લઈ વિદાય નદી તટ પાસથી, મિથુન એહ ચડે અવકાશમાં, સ્થિતિ કરે દિન તેજ સકાશમાં. અવર કાંઈ હવે નહીં નથી દેખતા, અવર કાંઈ હવે નથી લેખતા, ચપલ આખરની ક્ષણ એક છતાં ઉભય જીવન એક થતાં દિશે. થઈ તથાપિ, તથાપિ એટલે તેમ છતાં, વિમુક્ત એટલે બંધનથી મુક્ત, પ્રયાસ એટલે પ્રયત્નથી, હા, બંધન મુક્ત પ્રયત્નોથી, તેમ છતાં પણ લઈ વિદાય નદી તટ પાસથી, અને વિદાય લે છે નદી તટ એટલે કિનારો, નદીના કિનારાને પાસેથી એ વિદાય લે છે. મિથુન એટલે જોડ, એ પક્ષી જોડ, પક્ષી યુગલ. અને એ ચડે અવકાશમાં, અને એ અવકાશમાં આકાશની અંદર ચડી રહ્યા છે. સ્થિતિ કરે દિન તેજ સકાશમાં, અને સ્થિતિ કરે એ કરી રહ્યા છે દિન તેજ, દિનના તેજ સકાશ, હા, આકાશ સાથે, આકાશ સાથે તેજમાં, દિનના તેજમાં પ્રકાશમાં. અવર બીજું કાંઈ હવે નથી દેખતા, બીજું કંઈ હવે દેખતા નથી, બસ. હમ અવર કાંઈ હવે નથી લેખતા, અને બીજું કાંઈ લેખતા પણ નથી, એ ધ્યાનમાં લેતા પણ નથી. ચપલ આખરની ક્ષણ એક છતાં, ચંચલ એ અંતિમ ક્ષણ છે છતાં, ઉભય એટલે બંને જીવન એક થતા દિશે, બંનેના જીવન એક થતા દેખાઈ રહ્યા છે. એવા હા એ બંને પક્ષી અને નર પક્ષી અને માદા પક્ષી, હા, જાણે મશગુલ છે, તલ્લીન છે. ધીમે ધીમે ગતિ કરી જતો પશ્ચિમે સૂર્ય જેમ, ઉડી બને ગ્રહણ કરતા ઉન્નત સ્થાન તેમ. દ્રષ્ટિ પ્રેરે વિતત ગગને ક્રાંતિ કંઈ ન જણાય, આછી આછી રસરહિત ત્યાં વાદળીઓ તણાય. અને ધીમે ધીમે ગતિ કરી જતો પશ્ચિમે સૂર્ય જેમ, પશ્ચિમે એ સૂર્ય જેમ ગતિ કરી જાય છે. ઉડી બને ગ્રહણ કરતા, અને ઉડી બને ગ્રહણ કરે છે, હા, લઈ લે છે. ઉન્નત એટલે ઊંચું સ્થાન, તેમ ઊંચું સ્થાન લઈ લે છે. દ્રષ્ટિ પ્રેરે વિતત ગગને, અને દ્રષ્ટિ પ્રેરે છે, વિતત એટલે વિસ્તરેલું ગગન, હા, વિસ્તરેલા ગગનની અંદર દ્રષ્ટિ ફેરવે છે. કાંતિ કંઈ ન જણાય, કાંતિ એટલે તેજ, નૂર ક્યાંય જોવા મળતું નથી. આછી આછી રસરહિત ત્યાં વાદળીઓ તણાય, અને આછી આછી રસ રહિત એ ત્યાં વાદળીઓ તણાઈ રહી છે, હા, વાદળીઓ ખેંચાઈ રહી છે. દૂધધીને રવિબિંબ હવે અડે, અતિ સમુચ્છિત તે હવે ચડે.
ક્ષણ લગી પરિરંભ કરી રહે, હૃદય કંપિત સાથ ધરી રહે. ઉદધિ એટલે સમુદ્ર, રવિબિંબ એટલે સૂર્યનું પ્રતિબિંબ હવે અડે. સમુદ્રને સૂર્યનું પ્રતિબિંબ અડી રહ્યું છે. સૂર્યનું પડછાયો હવે તો સમુદ્રને અડી રહ્યો છે. અતિ સમુચિત તે હવે ચડે, અને અતિ ઊંચે ચડેલું તે હવે ઊંચે ને ઊંચે ચડી રહ્યું છે. હા, એ સૂર્ય આથમવા જઈ રહ્યો છે અને આ પક્ષી યુગલ છે ઊંચે ને ઊંચે ચડી રહ્યું છે, કારણ કે એને દિવસ દરમિયાનનો જે પ્રણય આનંદ મેળવવો છે એ પ્રણય આનંદ ઊંચે ને ઊંચે એ ચડ ચડીને મેળવવો છે. ક્ષણ લગ પરિરંભ કરી રહે, અને ક્ષણ વારની પણ વાર છે હજી, ત્યાં સુધી એ આલિંગન કરી રહે, ભેટી રહે છે, આલિંગન એકાબીજાને આપી રહ્યા છે. હૃદય કંપિત સાધ અને એમના હૃદયો પણ કંપિત, એ કંપી રહ્યા છે, ધ્રુજી રહ્યા છે, સાથ ધરી, હા, એ હૃદય પણ સાથે ધ્રુજારી આપી રહ્યા છે, ધારણ કરી રહ્યા છે. રોમે રોમે વિરહ ભયની વેદનાથી બળે છે, છૂટી છૂટી સહન ન થતા મત પાછા મળે છે. અને રોમે રોમે વિરહ ભયની વેદનાથી બળે છે એ પક્ષી યુગલ, કારણ કે એને જે સાંજ પડશે અને જુદું જુદા પડવું પડશે, અલગ થવું પડશે, જે વિરહ ભોગવવાનો વારો આવશે એ વેદનાથી બે બળી રહ્યા છે. રોમે રોમે એટલે રૂવાટે રૂવાટે એ વિરહના ભયની એ વેદનાથી સળગી રહ્યા છે. છૂટી છૂટી સહન ન થતાં મત પાછા મળે છે. એ ઘડીક છૂટા થાય છે, છૂટી છૂટીને સહન નથી થતું તો ફરી પાછા મત પાછા મળે છે. એ પ્રણયમાં ઘેલા બનીને, ચકચૂર બનીને એ બંને પાછા મળવા લાગે છે. તો એ અહીંયા જે કવિકાંત સુડતાલીસમાં પેજ સુધી અહીંયા સુધી આપણને કહે છે બેયનો પ્રણય વિરહ. હવે આ આગળનો અડતાલીસમો પેજ પછીના વિડીયોમાં જોઈશું. Thank you.